મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આધાર અને રેશનિંગ કાર્ડ અને પીએમ યોજનામાં ધાંધિયાની હેરાનગતિ. જી હા મિત્રો, ગુજરાતમાં આધાર કાર્ડ, રેશનિંગ કાર્ડ સુધારા વધારા અને આયુષ્યમાન યોજનાનું કાર્ડ મેળવવા ફરી એક વખત ટેકનિકલ ખામી અને ધાંધિયા થતા હોવાથી સરકારે તેનો ઉકેલ લાવવા તેની નાગરિકોની માગ ઉઠી છે. જી હા મિત્રો, તે સાથે જ રેશન કાર્ડ અને ઓનલાઈન અંગ્રેજીમાં કરવાની પ્રક્રિયા પુરવઠા અને ઝોનલ કચેરી કેટલીક દિવસથી ખોરવાઈ ગઈ છે. જી હા મિત્રો, એક તરફ નવા આયુષ્યમાન કાર્ડ કઢાવવા હોય તો રેશન કાર્ડમાં નામ હોવું જરૂરી છે. જી હા મિત્રો, તો વિદ્યાર્થીઓના પુરાવા માટે કેટલીક સરકારી સહાય માટે રેશન કાર્ડના પુરાવા તરીકે અનિવાર્ય બનાવતા લાભાર્થીઓને દોડતા થઈ ગયા છે. જી હા, બીજી તરફ વિદ્યાર્થીઓને આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ સાથે રેશન કાર્ડ લિંક કરવાના સરકારે તકદીર નિર્ણય કર્યો છે. આ ત્રણેય સેવામાં અવારનવાર ધાંધિયા સર્જાતા હોવાથી નાગરિકોને ભારે હાલાકી પડી છે. આયુષ્યમાન કાર્ડ અને પીએમ જે યોજનામાં લાભ લેવા હોય તો રેશન કાર્ડમાં નામ હોવું જરૂરી છે. તો કેટલાક દર્દીઓ દાખલ થયા તે પછી સારવારમાં ખર્ચ ભારે હોવાથી તાત્કાલિક કાર્ડ કઢાવવા ઈચ્છતા હોય તો તેનું નામ રાશન કાર્ડ ન હોય તો પહેલાં દાખલ કરવામાં પડતું હોય છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.